વિલેજ એટલે ગામની મિટિંગ દરેક વિસ્તારની અંદર ચાલુ કરી છે. સમગ્ર ગુજરાતની અંદર ગામડાઓની અંદર આજે મિટિંગો ગુજરાત જોડો જનસભાના આયોજન સમગ્ર ગુજરાતના ગામડાઓની અંદર ગામોની અંદર મિટિંગો ચાલુ કરી છે. ત્યારે આજે આપણા ચોકડી ગામે અહીંના અમારી ટીમના પ્રભારીશ્રીઓ કાર્યક્રમ ગોઠવી અને એમને બોલાયા અને મને બોલવા માટે બે શબ્દો બોલવા માટે મોકો આપ્યો, એ બદલ તેમને પણ હું આભાર માનું છું. તેમને પણ તાલીઓથી બધાઈ દઉં. ખૂબ સારી વાત છે મિત્રો, અગાઉ પણ આપણા વક્તાઓ ઘણી સારી વાત કરી છે. ગુજરાતની અંદર તમે ઘણું બધું ચાલી રહ્યું છે, આજે આપણે સૌ જોઈ રહ્યા છીએ. આ ચૂંટણીને લઈને આપણે જે વાત કરીએ છીએ, જેમાં ખાસ કરીને સમગ્ર ગુજરાતની અંદર એ આદિવાસી વિસ્તાર હોય એ અન્ય કોઈ પણ વિસ્તાર હોય, ગુજરાતની અંદર મોટા મોટા વાયદાઓ કર્યા હતા આ ભારતીય જનતા પાર્ટી, તો આ બધું કામ કરી દીધું હોત તો આપણે બધા ભેગા થવાની જરૂર પડે ખરી? આપણા બધાની જે માંગો હતી, જે હક અને અધિકાર હતા, એ બધું અત્યારે કરી દીધું હોત તો આપણે એ બધા ભેગા થવાની જરૂર પડે ખરી? પડે ખરી? નહીં પડે ને? તો આપણે જોઈ રહ્યા છીએ ગુજરાતની અંદર એટલો બધો ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર વધી ગયો છે, વધી ગયો ને? આજે ગુજરાતના દરેક ગામડાઓની અંદર લોકો થાકી ગયા છે. આ ભારતીય જનતા પાર્ટીના શાસનથી કંટાળી ગયા છે લોકો. સ્વયંભૂ બહાર આવે છે કે ભાઈ તમે બધું કહેતા હતા કે ભાઈ તમારા વિસ્તારની અંદર જળ જંગલ જમીનની વાત હતી એ તમને આપી દેશું, તમારા દેવા માફ કરી દેશું, તમારા વિસ્તારની અંદર ગામડાઓની અંદર સ્કૂલ સારી બનાવી આપીશું, તમારા ગામડાઓની અંદર વર્ગો વધારી આપીશું, જેથી તમને તમારું બાળક ત્યાં વર્ગો વધારે તો ત્યાં ત્યાં ભણે, દૂર નહીં જવું પડે, એવા વાયદાઓ કર્યા હતા. આજે આ ભાજપની સરકારની અંદર તમે જોઈ રહ્યા છો, સ્કૂલ ની અંદર જે સ્કૂલ બનાવવાની હતી અને જે ઓરડાઓ બનાવવાના હતા, વર્ગો આપવાની બદલે તમે જોઈ રહ્યા છો તો ગામડાઓની અંદર પાંચસો થી ઉપર શાળાઓ બંધ કરી નાખ્યા લોકો. અત્યારે છોટાઉદેપુર તાલુકાની અંદર દોઢસો થી વધારે સ્કૂલોની સ્કૂલોની અંદર જે શિક્ષકોની ઘટ છે. અમે માહિતી મંગાવી છોટાઉદેપુર તાલુકાની અંદર કે આ આ ગામડાઓની અંદર જ્યાં સ્કૂલો પ્રાથમિક શાળા ચાલે છે ત્યાં પૂરતા શિક્ષકો નથી. બોલો, સાચી વાત છે ને?
તો તમને અહીંની જે જનતા છે, ગુજરાતની જે જનતા છે, એ તમને શાના માટે પેજ પ્રમુખથી પાર્લામેન્ટ સુધી તમને પહોંચાડી દીધા. આપણે બધા સૌએ ભેગા થઈને કે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર નરેન્દ્ર મોદી સાહેબે મોટા મોટા ભાષણો કરે છે, એ સારી વાત કરે છે, એમ કરી બધા આપણે ભેગા થઈ અને પેજ પ્રમુખથી પાર્લામેન્ટ દિલ્હી, તો આજે દિવસે ને દિવસે જે લોકોના હક અને અધિકારની વાત હતી, જે ગામડાઓની અંદર સારી સ્કૂલો બનાવવાની હતી, શિક્ષણ આપવાનું હતું, રોડ રસ્તાની વાત હતી, જે હોસ્પિટલ દવાખાનાની વાત હતી, આજે કાર્ડ બનાવી આપે, કાર્ડ ચાલતા નથી. આટલામાંથી કોઈનું કાર્ડ ચાલ્યું હોય તો બોલો, ઊંચી આંગળી કરો. દસ દસ લાખના કાર્ડ બનાવી દીધા, કોઈ પણ દવાખાનામાં કાર્ડ ચાલતું નથી. તો આપણે એટલા માટે ભ્રષ્ટાચાર કરવા માટે મોકલ્યા એમને દિલ્હી સુધી? આપણે બધા આપણે એમને શાના માટે ચૂંટીને મોકલ્યા કે આદિવાસી વિસ્તારની અંદર જે સમસ્યા છે એ સમસ્યાનું સમાધાન કરવા, ડેવલપ કરવા માટેનું લાખો કરોડો રૂપિયા દિલ્હી અને ગાંધીનગરથી ફાળવાઈને આવે છે આદિવાસી વિસ્તારની અંદર ડેવલપિંગ કરવા માટે, વિકાસ કરવા માટે. પાણીના મુદ્દા છે, નલ સે જળ આપવાની વાત હતી, એ આખું ફેલ ગયું. અત્યારે કરોડો રૂપિયા કૌભાંડ નીકળે છે. હમણાં ભૂતકાળની અંદર ચૈતરભાઈ વસાવા સાહેબે બે હજાર પચીસો કરોડનું કૌભાંડ કર્યું, મંત્રીના દીકરા બે બે જેલમાં. હમણે હમણાં મહિનામાં પાછું બીજું નીકળ્યું, પાણી પુરવઠા નલ સે જળ, સસ્તા નલ સે જળ યોજનામાંથી એક પોઈન્ટ એકતાલીસ કરોડ રૂપિયા. એમાં પણ જે અધિકારી આ ગામડાઓની બહેનોને ભાઈઓને પાણી આપવા માટેનો રૂપિયો હતો, સરકારમાંથી ફાળ્યો હતો, ત્યારે એક પોઈન્ટ એકતાલીસ કરોડ રૂપિયા ના ચેક ભરીને અધિકારી પોતાના ખાતામાં સગેવગી કરી દીધા. કોઈ બોલવા તૈયાર નથી. ભારતીય જનતા પાર્ટીના મંત્રી, નેતા, ધારાસભ્ય કોઈ બોલવા તૈયાર નથી. તમને મોકલ્યા શાના માટે? અધિકારી રાજ ચાલુ કરી દીધું, અધિકારીઓને મન ફાવે એમ રૂપિયા પોતાના ખાતામાં નાખી લેવાના. આ તમને ખબર પડી કે આ વિસ્તારની અંદર ચૈતરભાઈ જેવા લોકો ઘણા બધા ચૈતરભાઈ છે, હવે આવે છે ધીરે ધીરે નજીક. એટલે આ લોકોને ખુદને ખબર પડી, પોતે સરેન્ડર થઈ ગયા થઈને કે મને કાર્ડ છે, આને આ કાર્ડ છે, એટલે એક નહીં આખી ઓફિસના બધા અધિકારી જેલમાં જશે. એટલે અંદર અંદર એ લોકો નક્કી કરી લીધું કે ભાઈ આપણે એમ કરો, આ હમણાં નીકળવાનું જ છે, તો એકને હાથો બનાવી દીધો, ભાઈ તું મારાથી ભૂલ થઈ ગઈ ને મારાથી મગજ આમ હતું ને તેમ હતું ને એમ તેમ બધું કરી અને સરેન્ડર થઈ ગયા પોલીસને કે પૈસા મારાથી ભૂલથી લઈ લીધા એમ કરીને. એટલે મોટી મોટી માછલીઓ ફસાવાની હતી, એના માટે એને ભાઈને હાથો બનાવી દીધો. આટલું બધું કરોડો રૂપિયાનું કૌભાંડ છતાંય કોઈ ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર કોઈ ધારાસભ્ય, સાંસદ, કોઈ મંત્રી બોલવા તૈયાર નથી. ગામડાઓની અંદર આદિવાસી વિસ્તારને ડેવલપ કરવા માટે, વિકાસ કરવા માટેના રૂપિયા આ લોકો સગે વગે કરી.